નમસ્કાર દર્શક મિત્રો ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે આજના મુખ્ય સમાચાર છોટાદેપુર જિલ્લાના કવાડ ગામે 138 વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહ યોજાયો 138 પાવીજેતપુર વિધાનસભાનો કવાડ ગામે ગાયત્રી મંદિરના પ્રટાનગઢમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો જેમાં છોટાદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા

જયશભાઈ રાઠવા તેમજ એકસો અડત્રીસ વિધાનસભામાં આવતા તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રસવાડી થી ચિરા ગુપ્તાનો રિપોર્ટ ધન્યવાદ આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ વિસ્તારના લોકપ્રિય પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન રાઠવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનની ઉજવણીનો પ્રસંગને દીપાવ્યો અને આ નવા વર્ષની અંદર સૌ કાર્યકર્તાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને નવા વર્ષની શુભેચ્છાઓ